વેરાવળની આસોપાલવ લૉન્સ ખાતે જિલ્લા કક્ષાની વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા વિકસિત ભારત 2047ના વિઝનને સાકાર કરવા આયોજિત આ કોન્ફરન્સમાં વિવિધ ઔદ્યોગિક એકમો સાથે કુલ 270 કરોડના MOU કરવામાં આવ્યા છે. આ સમિટ કચ્છ સૌરાષ્ટ્ર રિજિયનની મુખ્ય ઇવેન્ટ હતી. આ કોન્ફરન્સમાં ઉદ્યોગકારો અને સ્ટાર્ટઅપ્સ માટે વિવિધ વિષયો પર સેમિનારોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કોન્ફરન્સમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તો એનો મુખ્ય આશય કે આપણા ગીર સોમનાથના દરિયાકાંઠાના વિસ્તારના વેપારીઓનો કઈ રીતે વિકાસ થાય, યુવાનોનો કઈ રીતે વિકાસ થાય અને એમાં સરકારશ્રીની યોજનાઓ કઈ રીતે ઉપયોગી મદદગાર થઈ શકે અને એક સેતુનું આપણે આગવા ગુજરાત માટે, ભારતના વિકાસ માટે, જ્યારે ગુજરાત ગ્રોથ એન્જિન કહેવાય છે તો ગ્રોથ એન્જિનનો મુખ્ય પડાવ દરિયાકાંઠાથી શરૂ થતો હોય છે, કારણ કે જ્યારે વિશ્વ કોઈપણ દેશમાં પ્રવેશતું હોય તો એ દરિયાકાંઠે, સાગરકાંઠેથી પ્રવેશે છે અને એનો સાગરકાંઠો આજે આપણે સોમનાથ દાદા અને વેરાવળથી શરૂ થાય છે. એના માટે આ સરકારશ્રીનું આ વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ અંતર્ગત જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગ સાહસિકો મિત્રો માટે, તો આજના કાર્યક્રમમાં માહિતીનું આદાન પ્રદાન થશે.